શું હાલે હમણાં? હાથમ આઠમ કરી આવી તું?
હા, ગઈ તી કરવા હાઈટમ આઈટમ.
હા હા, પછી
શું પછી તમે તો મને ક્યાંય ફેરવા જ ન લઈ ગયા ક્યાંય.
લે, પણ તું તું અહીંયા હાથમ આઠમ કરવા ગયો, મારે તને કેમ ફરવા લઈ જાવી કે?
આવ. હા, તો હાઈટમ આઈટમ કરવા ગઈ હતી, પણ તમારો તો ફોન બીજી આવતો તો પતે રમવા નતા વઈ ગયા ને.
લંગૂર કો મિલ ગયા અંગૂર,
એ એ આમ આગો જા, આગો જા.
લંગૂર કો મિલ ગયા અંગૂર.
એ તમારે લોકોને શું છે અહીંયા? કેમ તમને પ્રોબ્લેમ થાય છે કઈ?
લીલોતરી હારે એવો આયા. આ લીલોતરી તો જો,
એલા પણ આમ આગો જા ને, અહીંયા તને લીલોતરી દેખાય. બે માણસ બે આવવાના.
લીલોતરી તો જો ગંડા.
એ આમ આગો જા, આગો જા.
અરે ઝાડના વખાણ કરું ભાઈ, તમને કા તકલીફ પડે?
બહુ તો મારી બાયડી સામું જોઈને હું કેમ બોલે?
સરકારી ગાર્ડન છે, સરકારી બગીચો હોય.
હા હા, આ
આ કઈ તમારો બગીચો થોડો, મારો બગીચો હોય.
ઘરે જઈને કરો ને અહીંયા હું.
તો બગીચો મારો જ છે ને.
આ તો ઈ બગીચો.
આમ આગો જા ને ભાઈ, હવે હાલી.
અરે પણ હું તો બગીચાની વખાણ કરું છું.
હા
બગીચો એટલે બગીચો, બાકી ફૂલે
બોલતા
લે, આમ જો
હારા, ફૂલે હારા હે,
થાય.
ફૂલ હારા.
તો વાં છે ને ફૂલ હારા હોય તો અહીંયા જો ને.
એકદમ કોમળ ફૂલ, સુગંધી ફૂલ.
તું આમ જોઈ જા, આમ જોઈ જા, આમ જોઈ જા. એ હવે આમ ઊભો થા હવે. હાલ હાલે, તું એમ પાછળથી નીકળ.
હાલે ને ભાઈ,
હાલ, જોતી નહીં.
ક્યાં
એલી
ઝાડને પાણી પાણી પાવું.
એલા તને તો શરમ જેવી જાય છે કે નહીં?
શું હે? એટલે પણ શું શરમ? હું તો આ ઝાડની વાત કરું કે અહીંયા
ઝાડવા હવે
તું આમ આવતી રે
કોઈ પાણી બાણી પાઈએ કે નહીં?
ભાઈ.
લીલા છમ હે હવે ઝાડવા.
પણ વાં જો આ ઝાડવા કેટલા છે, ત્યાં જા ને, ત્યાં જો ને.
હા તો ન્યા જ જઈ તમ તારે.
હા તો જવા દે હાલ.
અમે તો ખાલી બગીચો જોઈને ફૂલની સુગંધ લઈ.
એ આમ આગો જા, આગો જા, હાલ
એ આમ લુખી ના વાઘી ના જાઓ ને. તમારા ઘરે તમારી
હાલી નીકળ્યા હી.
લુકીને કે લાગી તમને?
તમારા ઘરે કોઈ છે કે નહીં? માબેન નીકળો અહીંથી.
અરે ગાંડી જો, આટલાની વાય નહીં
આમ એ આમ
એ અમાર નથી જોવું લે.
હોય.
હલે, આમ નીકળ હાલ. જોતી નહીં તો ઊંચું ઉપાડીને હવે આમ નીકળ ને હાલ.
જાનુ કો મિલ ગયા બાનુ,
હલે
તમે બેહી જાઓ ને, આપણે જવા દઈએ. લુખા લાગે મને જોવો ને તો.
બગીચામાં બગીચામાં શું વાંધો અમે
નહીં, શું વાતો નથી કરવા દેતા બે માણસ નિરાતે બેઠા હોય છે.
તો બગીચો ક્યાં તમારો છે? તમારે બોલાય જ નહીં કોઈ. તમારે અત્યારે ફરવા આવ્યા છે, આપણું મૂડ ઓવર ઓફ કરી નાખ્યું.
હાલી નીકળાય કઈ શું નાના ગાંડી, તું મૂડ ઓફ કરીમાં, નકર હું ઓફ થઈ જાય.
ગાંડીને મયડો ગાંડો.
નો બોલો
એ આટા તો પણ હવા લવરિયા હારા પણ
એટલે અમે આગા બેઠા અહીંયા તમને ના પાડવાની?
ધીરે બોલતો.
બધું લઈ જ લીધું હે, બાયડી લીધી ભેગો બગીચો લઈ લીધો.
હા હા, બગીચો લઈ લીધો.
તો બગીચામાં બેસવા ના નથી પાડતા તમે, આડવીતરાય કેટલી કરો છો?
અહીંયા આવતો રહી.
હાલી નીકળ્યા. એટલે જાવા દે ને, જાવા દે, આપણે બે વાતો કરી
શું વાતું કરે આવા બે તો ગયા
નીચે કાંઈ નહીં કરે ને, કાંઈ નો નીકળે.
તેલ લેવા ગયા.
પાછા જોવો ને,
આપણે હુકામ ગાંડી ધ્યાન દેવું જોઈએ, બરોબર?
ધ્યાન બેઠા છે પાછા જોવો ને.
બસ તો પછી
ગાંડો કે ગાંડી, ગાંડી કે ગાંડો.
હવે આ ઘર ભેગીનું થાને હવે હાલી નીકળ્યું છે ચશ્મીશ. હવે જો હું તને શું કહું છું કે તું ફરવા જવાનું કહેતી હતી ને, બરોબર?
હમ હમ
આપણે હાલ જડેશ્વરના મેળે જાય.
મેળા સિવાય આમે ક્યાં લઈ જાય એવું હોય?
જડેશ્વરનો મેળો હે, હાલ હાલ.
તમને શું પ્રોબ્લેમ છે?
તેવડ છે બીજે ક્યાં લઈ જવાની? આપણે ગોવા ગયા તો લઈ જાય, યાદ છે?
અમે મેળામાં જઈએ તો ગમે ત્યાં જઈએ.
હવે ઘર ભેગીનું થાને, હાલ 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 હાલ, ઊભી થઈ જાય હાલ. આવા તો હાલી નીકળે.
બસ આવું હે.
હાલ અહીંયા આપણે બે અમે શાંતિથી ઊભા રહે, અહીંયા આપણને કોઈ નડશે નહીં ગાંડી.
હા, સાચી વાત છે.
તુમ હે અપના બનાને કી
અને હવે તો હવે આમ ભેગીનું થાને અહીંયા ઊભા હી તો અહીંયા હું ડોહાનું ડાયટું
એ ગામ આખામાં અપન્યું જ બનાવજો, જાઓ.
હા ભાઈ, આ તો બગીચો હે ભાઈ, અમે ગમે
કઈ શું?
એટલે ગીત ગાવાના નહીં, માં બેવાનું નહીં, તમે બધું ખરીદી લીધું લાગે.
ત્યાં રાખડી.
હા હા, ખરીદી લીધું હે પપ્પા. આખીનું જાને અહીંયા જઈને ગીત ગાન, મારા બાયડીને જોઈને શું કામ ગીત ગા?
આ કાચી અમે તમારા ત્યાં ક્યાં અડવા આવ્યા?
હા, અડાય
આમ કરીને અડ્યા.
એ ભાઈ, અટકી તો નહીં.
નહીં તો ભાગી નાખું.
લે ગજબ નો હે.
હાલી નીકળો લે. હાલ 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 હાલ, આપણે હજી આમ આમ ઊભા રહે. હાલ હાલ,
સાજન મેરા ઉસ પાર હે,
અહીંયા કોઈ છે નહીં, અહીંયા આપણે બે ઊભા રહી, બરોબર? જો કોઈ છે અહીંયા? હવે અહીંયા આપણે બે શાંતિથી મીઠી મીઠી પ્રેમ ભરી વાતો કરી, બરોબર?
હા
ચોરી ચોરી દિલ તેરા ચુરાએંગે,
એટલે એ માણાના પેટના થાવ ને જ્યાં હોય ત્યાં ધોઈડાઓ.
અપના તુજે હમ બનાએંગે ટટણ ટટણ.
હાલ હાલ હાલ, મારા દીકરા
શું એ પણ લે
આયા અમે બેઠા હતા અહીંયા હું હે?
જ્યાં હોય ત્યાં ધોઈ
એટલે ખબર નથી પડતી આપણે એનો પીછો કરી કે આપણો પીછો કરે.
આપ આપણી આપણી વાય આવે લે.
મારો દીકરો એ ગજબ નો હે. એક ક્યાંથી
જગ્યાએ વહી જાય, નકર આવા નવા હે ને પત્તા ઠોયકાટ કરશે, આપણી ઠોયકાટ કરશે. નિરાશ છે પ્રેમ ભરી.
અકેલે અકેલે કહાં જા રહે હો, હમે સાથ લે લો જહાં જા રહે હો, અકેલે અકેલે.
આ તો માણાના પેટના જ નથી. હાલ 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 હાલ, આમ હાલ. અહીંયા નિરાશ છે જો, અહીંયા આપણને કોઈ નડતરરૂપ થાય એમ નથી.
હા
માલ ખાલી, બરોબર ને?
હા.
અહીંયા કોઈ નથી નડતરરૂપ.
ઇતની શક્તિ હમે દે ન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના.
હા તો ખાવ માણાના પેટના જ્યાં હોય અહીંયા પથ્થર આખું બે આખું આમ.
અરે છોડ,
અરે મંદિરે ભગવાનની પ્રાર્થના કરી.
હાલ હાલ હાલ, હવે આપણે હે ને કેના પેટના હો,
તો કાંઈ અમારી પ્રાર્થના કરવાની? તમે તો પાછળ જ પડી ગયા.
ગજબ ના હયો આ તો બે માણા
નિરાતે બેહવા તો દ્યો. બાડાઓ હારાવ
આ હું કરે છે?
ખરેખર ઇન્ટરનેશનલ કોપી હો તમે બે જણી.
બેહવા તો દ્યો બે માણા ઇન્ટરનેશનલ વાળા.
અરે પણ તમે કઈ માણસ જ નથી, જાવ ને તો
આ
માણાના
ગમે
ભગવાનની ભક્તિ કરવા આવ્યો તો
પેટના થાવ, માણાના પેટના.
પાછા આવી ગયા, પાછા પાછા.
કરે છે. હું માનેલા પેટના
હાલ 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 હાલ, આપણે
એમને આપણી વાય રખડે કે હું હે?
કઈ હું ખબર જ નથી, અમારી વાહે પડી ગયા બે
હાલ.
હવે મંદિરે ગઈ તો મંદિર આવે છે.
જણા. ભગવાનનું નામ લઈ તો નહીં આવ્યું લોચા.